કે છોકરા, ભેં તો સારી હતી પણ એ કિંમત થોડી ઊંચી પડે હે અને બંનેની ભેં હતી.
કિંમત વધારે પડે ચોહી લઈ ગયો તાન.
હવે સારું, આપણે અત્યારે મોડું થઈ ગયું, હવે ઘરે જહાજ છે તમે હવે ભેહમાં ભેહમાં તો.
પણ હવે તો જ્યાતા નહીં મળે, કેવી રીતે જવાનું?
તારે આપણે હવે કૂટર ને પંચાય પડ્યું.
તમે તો કુટર ચેવું રાખો બા, જે આ કુટરમાં કોઈ દાડો હવા તો હોતી નહીં.
હવે છોકરા, હવે આપણે કોઈ હગો રે જાવું છે?
ચિયો હગો?
કોઈ કને મારે હગો રે તો અમે ભૂખ તો લાગી છે જબર.
હડક તને ભૂખ લાગી, હડક ખાઈ રહ્યો.
હે તો એ જાતા વાત તો.
બધા હગાને ફોન કરો કે.
ના, હગાને ફોન કરીને તો શું કોમ હે કે આપણે તો બધું ખબર લોટ હગા હે.
પણ શું રોધવાનું હે, શું રોધાવશે?
એ તો તમને તારે જે ખાવું છે, ગુલાબ જાંબુ, જલેબી, જે તારે જોતું છે ને બધું મળી રહે હોય જ ને તાર.
હા, તો મજા આવશે ને તાને.
આપણે તો તને પૈસા કમાય, સંબંધ જ કમાય ને બધે.
મારા કેટલા ઘર હે હવે તને, આ તો થાક લાગ્યો હવે.
હા, આઈ ગયો જો આ આપણા અમારા હગો લાખો રહ્યો ને એનું કરે, આમ કા ગગાનું કરે.
હોય.
બોલ, પેલા કના કરે જાવું તાર?
સારું ખાવાનું કોને અહીંયા બનાવશે?
એટલે હું કેમ કરે, પેલા ફરન છે સારું છે કે
તો હતા હગો તમે
મારા લ્યો. એટલે હગા, એ હગા,
સમજ્યા કે? હા,
આવો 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 આવો.
હા, એ ઓળખો કે નહીં નો?
લે ઓળખા બાપુજી, તમને શું ના ઓળખા કો?
બે હતા છોકરા, બે હાથે.
બેહો બેહો ગા, તમે બેહો.
અમે તો હલવાના એટલે આટલે આબુ પડ્યું તાર કો.
છે શું થયું?
બે જોવા હતા તે બાઇક ને પંચર પડી, શું કરે?
તમે ત્યાં બધું રાતે વાળી પેહું જોવા આવાતું છે
એટલે હોજે આજ પણ મોડું થઈ ગયું, કરતા લઈને જવાનું હતું.
અને તમારે શું કરવી પેહું?
ખાવાનું કરો, ખાવાનું.
ખાવાનું તો કરાવું તું તારે તો આ તો મારે હગો હોય, ટેન્શન શું લેવું?
હે જોવા હતા.
અમને શું કરવી પે?
એમને વળી દૂધ પીવા.
ભેંસ રાખી હતી એમ ભેંસ હતી.
એટલે એમને કોણ ચાર પૂરો કરશે?
એ ડોસી રે કે
એમને ડોશી કોઈ ના
એ તો કરશે એમ તો એ કરશે.
ઈ કહે બરાબર ને કે એમને ડોશી કોઈ કરે હે.
હે હગા, તમે શું કહું, ભૂખ લાગી, ખાવા કરાવ્યું તો સારું હતું.
ખાવાનું કરવું પડશે.
ઓવે. ઓવે, શું કરશો કહો? શું કરું કહો?
હવે તે બનાવી દઉં છું.
ના ના, ખાવાનું તો રહ્યા દો, હું કહું.
તો ચા પાણી કરશે ને?
હવે ચા મેલ દો, ચા બા પીને નિહાળી જાવ.
એ હારું, તાન ચા મેલ દો. હારું તો ચા મેલું એટલે કાંઈ બેહો તમે.
હો.
અને બીજી શાંતિ?
આવ આવ, શાંતિ છે બીજી તો.
એ ચા મેલજી લ્યા.
ના ના, ચા નહીં મેકાવ, રહ્યા દો, પોણે લાવી દો ને, પીને નિહાળી જાવ અમે અત્યારે.
હારું તાન પાણી લાવું.
હો.
હા,
ના છોકરા, કોઈ નહીં ખાવું લે, કોઈ નહીં ખવાય, એકલા બટાકા ખવાશે. પેલા કુલનજી ની જઈને ખાઈ ગયો.
એ સારું ખવડાવશે તો હેડો અહીંયા.
હોય, આ તો એકલા બટાકા ખવાશે.
હેડો તો ભાઈ ચા પીને પાણી પીને જતા રહો.
આ પોણે પોણે પીને તારો.
લ્યો તાર પાણી.
એટલે કેવું હોય?
લો તમે નેહા હતા.
તે રોટલા ખાવા રહ્યા હોત તો સારું હતું.
ના ના, રોટલા હવે ઈકન બનાવી દીધા ને આપણે પછી ના બગાડે ને.
હાર તો વર્તે આવજો તાન.
હા, તો વત્તે કર વહેલા રહે ને તો આવજો.
હા, જો તાન.
ના ના, ફૂલનજી ઘર આવી ગયું.
હાલો તાણ.
એટલે ફૂલનજી
મેહમાનો આમાં કાવો, આમાં કાવો, ઓરસિયા ઓરસિયા બાપુજી.
ઓળખો કે નહીં ઓળખતા? હવે આવો.
એ આવો આવો અને આ કોણ હાર્યા?
આ છોકરો હવે.
એવું આમ આમ તો આમાં કા આટલી રાતે,
અમે આયા તા એક ભેંસ જોવા.
તે આટલી રાતે બધું ભેંસ વાવાતું છે.
ના ના, એટલે આયા તા હોજે, પણ એ ભેંસને લઈએ જ આવવાની હતી.
હા હા,
બંનેની ભેંસ હતી, પણ થોડી કિંમતમાં વધારે પડે ને તે પછી ના શેર થયું. વળી અમે વળી હવે જાતા જ ઘરે બાઇકને પંચર પડ્યું. હવે અત્યારે આટલી રાતે કોઈ પંચર કરી આલે આપણે? તે મો મારે ખાગો હે હવે તો હતા હગાની એ જાતા હોય.
હવે એક હાગો છે તાર બુડા લાખો પા હે પેલા ભરિયો ભરિયા તો દારૂ પી પીને આવી રહ્યો હોય.
હા, બધા હગા જ છે.
એ કહેતા હતા કે ખાવાનું કરે, પણ અમે ખાવાનું કમે હોય કણ હવે ચા પાણી કરીને હોય જતા રહીએ.
હવે અમુક હોય કે પેલા ફૂલનજી ની એ જા ને લખું
તા તમારી એ રોટલા હરાવતા, પણ હવે આમ તો હરાવો, પણ જો તો ખરી તમે કહેતા છે ઘર આ તો ખાઈ ધાર્યું જ છે ઢોરા હારું.
રોટલા હવે વાત સાચી પણ હવે
આ ઈકન જોતા પથરા નખાય આવે મીએ, પણ ઈકન શું ખબર ડોશીએ ઊંઝી છોકરે ઊંઝી.
એવું ઘરમે
હું તમને કહું
એટલે આ તો છોકરો પૂછે છે વળી રોટલા મુક તમારે ડોશી કરે વળી મેળાઈ જાય.
એટલે વાત સાચી, પણ શું કહું, ડોશીએ મોદી પડી છે અને છોકરાને શું કે હમણાં પરણાયા હોય એટલે તમે સમજો ને,
એ તો સમજ્યો.
એટલે હું ઉભા ફોને લાવું, ઉભા ફોને લાવું.
ઓ તમારે તો મેં નહીં આવ્યો એના કરતી તો બટાકા બટાકા
તો બટાકા ખાતો તો ભૂખ લાગી જશે.
હા તો કે બટાકા ખાઈ લ્યો.
હવે શું અહીંયા તો ના પાડીને આયા.
હવે
લ્યો લ્યો ફોને.
એ શું લે?
હવે હું શું કહું, ચાનું સેટિંગ થાય એવું કે ચા હું હોટલે મંગાવો, પણ ચા હતા હોટલ પર થઈ
ના ના, ચા તા નહીં પીવો.
એટલે પેલા લાખો પાન ફોન ખરાબ રહું એનું,
ચાલશે
ના, લાખો પાણી અમે જઈને આયા.
એટલે ખાવાનું બધું
ના, ખાવાનું તો બસ હવે સાલ છે, અમે તને બીજું
ખાવાનું હવે ચાલશે.
અને તાર ઊંઘવાનું,
ઊંઘવાનું તો વળી મોસો તાળી આવે ઊંઘી રહે વળી વહેલા નહીં ઊંઘા.
પણ તમારે ખાવાનું ચેક કરવું પડશે.
હવ ખાવાનું તો કરવું જ પડશે ને તમારે.
તમે પુરાની એ ખાતા હો તમે તાર દારૂડિયો છે, પણ તો માણસ સારો એમ શું
હવે તો હવે હાલ તમે પુરાની જાતા હો ચા પાણી.
હાર તો તમે એમ કરો, તમે પુરાની એ ખાતા હો, હું એટલે કે લાખો પાણી ભેગો થતા હો હો.
હા, આમ પાછું તમે ફોન કરો વાંધો બરોબર હો.
સારું સારું, એ હારું, આવજો હો.
એ એ
આવે ને આવે લુખવાળું હેડી આવે, એકમાં કઈ દિવાળી ને હમી ના થતી હોય અને આવે ને આવે લુખવાળું હેડી આવે. લાખો પાણી જાવું પડે, ગાડી કરીને જાવું.
આપણા પૂરા પેન કરતો આવ્યું જ છે તને અમે કેવું બનતી એનું સાપ.
ચેમાં કહે તાન, ચેમાં કહે જવાનું?
એટલે પુરાજી, એ પુરાજી, દાદી.
દારૂ નહીં પીતો. લે, મેલે દારૂ નહીં પીતો લે.
એ છોકરા.
એ
લે, લે, મેં દારૂ નહીં પીતો લે, મને મેલો લે તમે.
હું થાકી.
ઓળખી જ નહીં ભુરાજી.
હા.
તમારા હાગો.
એટલે તમારા આ હગા તો કોઈ ઉઠતા નહીં તમને જોઈને તો.
લે, આવો કરુણા આવો.
હવે આયા ને.
આવો આવો બેહો.
તેમ તેમ તમે ઓમ કરો, ઓળખતા નહીં શું?
ના, બેહો લે, બેહો બેહો.
આ બેઠા.
તમે બેહો તમે.
આમાં કા બેહો, મેં કોઈ જાઓ.
હા, અમે બેહો લે. આ બેઠા લે.
અને ક્યાં ના આયા તમે?
અમે આયા તા, હોદના આયા તા ભેંસ જોવા. એક ભેંસ રાખી હતી ને એટલે.
તે શું કરવા આયા તમે?
એટલે ભેંસ લેવા આયા તો મોડું થઈ ગયું. તે અત્યારે બાઈક ને પંચર પડી. પછી મુક હોય અમારે હાગો હોય ને ભાઈ હાગાની જાતા હોય ભેગા ભેગા.
તો આયા લ્યો, આયા તો
ખાઈ બેન આયા નો આમ તો?
હા.
ખાઈ બેન આયા હો ને?
ના, ખાવાનું તો નતું સેટિંગ થયું એટલે પછી મુક હગાની જઈને હવે રોટલા ખાઈ દે હું.
તે પેલા લાખાની એ ના જો, એ ના ખાઈ રહ્યો.
એને ફોન આવ્યો તો પણ ના પાડ્યો અમને.
એને ફોન આજ હું ના પાડે, મોર તો તમારે ખોટું લાગશે.
મને કોઈ ખોટું લાગતું નહીં. તમે મારી તો ખબર હે, હું રાખવામાં પૂછો નહીં, પણ તમને ખબર હે ને, હું આ જાનો દારૂ પીવા ચડે ને તને ડોશી હોય રહેતી નહીં. એટલે હું તમને ખબર એકલો હું હાથે રોતું ને હાથે ખાઉં રહ્યો.
તો મને ખબર.
એટલે તમને ગમે તે લાગે કે આવું બગાડ્યું હોય, પણ હું હાથે રોતો નહીં. એટલે તમે તાર એવું હોય ને તો હું લેવડો દારૂ ઠેલ્યું બે પાઈ દઉં, બીજું કોઈ નહીં.
ના ના, આમાં દારૂ નહીં પીવો.
તું પી.
એટલે રોટલા અમે લાખો પાણી ખાઈ ગયા.
ના, એટલે એવું ના સમજતા તો તમે કે મહેમાન આ તમારા રોટલા નહીં કર્યા, તમે તારા આખું ડાલું ભરીને આવો, રોટલા કરાવી.
ના ના, મને ખબર છે ને તો તમારે પેલું તમારું નામ છે એમ તો ગામમાં.
ના ના ભૂડું, તમે તો ખવડાવી દો બધે, પણ અમારે નહીં ખાવું.
એટલે હું ક્યાં શું માગું, પણ લાકડ તમે ખાલી ના પાડીએ ને મારે ફોન ચી ગયો.
હા. ના ના ના, નહીં પાડે.
હું
એમને તમને
ના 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 ના,
ફોન કરાવું.
કીધું, એમને કીધું તું.
ના જ નહીં પાડી. કીધું તું પણ અમે કોઈ આ
એ તમે ટેન્શન ના લેતો, એની વહેલા વાત.
ના ના,
પરોણા ના ચમ પાડી એની ખાવાની એમ, બીજું કોઈ નહીં.
એમને ના નહીં પાડી તો અમે ના પાડી હતી એ અમે ના રાખું પાણી એટલે.
કોને ના પાડી હતી? તો તમે તને હાથે કરી પૂછ્યા રહો હતા.
એટલે મને તો ભૂખ નથી, મારા છોકરાને લાગી. હું કહું તને તમને ખોટું લાગશે એટલે ખાઈ રહ્યો એમ.
અમારે ભૂખ નહીં લાગી કોઈ.
તો તને શું કરવા હોય આયા હો? ત્યાં ભૂખ ના લાગી હોય તો
આ કે અમારા હગાને ભેગું થવા જાવ એટલે એમ
એટલે
તે હગાન ભેગું થાય દાડો નતો.
હલવાના નેતા આયા જ તા.
તે શું થયું?
બે જોવા આયા હતા.
તે જોવા નતા આયા.
તે બે તો આરી કે જોઈ લો, અમારે છે બે તો.
એને એમને લેવાની હતી બે.
એવી ભેંસ નહીં, ભેંસ રાશી હતી અમે એમ.
એવું હે?
આ બે આલવી છે?
બે આવ ને લઈ જાઓ, અમે દોવા નહીં દેતું કે નહીં વિયાતું નહીં.
એવી નહીં જોતી.
હજી છોકરા તો હવે આપણે વળી જતું રહેવું ખાવું.
એટલે બેહો લે પરુણો.
ના ના, હવે
ના, અમારે હજુ ઘરે જ આવવું હોય.
તો તને જોન તન નેકળો હોય બધું આપતી રહે.
કોઈ જાજી તું કાધા વાળો ઊંઘ્યો છે.
હવે ખાવું નહીં.
બા, તમે શું કમાણા પૈસા કે હગા? આ તો કશું તમે તો રાખે જ નહીં હોય એને તો.
એટલે હેડે નહીં ખાવું, હગાર રૂપિયા દેવા. અને હું શું કહું, એક મસાલો પેલો લાવે ને મસાલો ખારા ખારા હેઠું જતું રહેવું.
તમારા હંગાત ભેંસ જોવા આવ્યો હો, પણ તમે કે મસાલો ખવડાયો?
એટલે મારે દુકાન ખુલ્લી છે, ખાવા દે છે.
હવે કોણ દુકાન ખુલ્લી કરતું?